જેતપુરમાં આંગણીયા પેઢીનો કર્મચારી એક લાખ રૂપિયા ભરેલો થેલો બાઇકમાં રાખી ઓફિસમાં તાળું મારતો હતો. આ સમય દરમિયાન પાછળથી બાઇક ઉપર આવેલા બે શખ્સ થેલો ચોરી કરી નાસી ગયા હોવાની સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. જે બાબતે સિટી પોલીસ અને એલસીબીએ સીસીટીવી ફૂટેજ પરથી અમદાવાદ જિલ્લાના છારા ગેંગના બે રીઢા ચોરને ઝડપી લીધા છે. રાજકોટ જિલ્લાના જેતપુર શહેરના જૂના પાંચપીપળા રોડ પર રહેતા એમજી રોડ પર આવેલા ઈશ્વર બેચાર નામની આંગણીયા પેઢીમાં નોકરી કરતા હરિભાઈ ગોસાઈએ સિટી પોલીસ સ્ટેશનમાં એક ચોરીની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ હરિભાઈ ચાર એપ્રિલના સાંજના આશરે છ એક વાગ્યે આંગણીયા પેઢીની દુકાન બંધ કરવી હોય દુકાનમાં રહેલ એક લાખ રૂપિયા થેલીમાં રાખી થેલો દુકાન બહાર બાઇકની સીટ પર રાખ્યો હતો. દુકાનનું તાળું બંધ કરવા ગયો તેવામાં પાછળથી કોઈ બે અજાણ્યા શખ્સ બાઇક પર આવી સીટ પર રાખેલો થેલો લઈને જતા રહ્યા. ફરિયાદને એમ થયેલ કે કોઈ તેની મજાક કરે છે, રૂપિયા પાછા આપી દેશે, જેથી તે બે ત્રણ દિવસ આજુબાજુના દુકાનદારોની પૂછપરછ કરતા રહ્યા. પોલીસ ફરિયાદ કરવા માટે ગયા નહીં, પરંતુ રૂપિયાનો થેલો પાછો આપવા કોઈ ન આવતા આઠ એપ્રિલે જેતપુર સિટી પોલીસ સ્ટેશને જે એક લાખ રૂપિયા ભરેલ થેલો કોઈ અજાણ્યા શખ્સ ચોરી કરી ગયાની ફરિયાદ હરિભાઈએ નોંધાવી હતી. નવતર પ્રકારની ચોરીની ફરિયાદ નોંધાતા જેતપુર સિટી પોલીસ તેમજ એલસીબીએ સંયુક્ત રીતે તપાસ હાથ ધરી છે. સૌપ્રથમ બનાવ સ્થળની આજુબાજુના વિસ્તારોના એમજી સીસીટીવી ફૂટેજ ચેક કરતા બે શખ્સ થેલો ચોરીને જતા નજરે પડ્યા છે. ત્યારબાદ પોલીસે પોતાના બાતમીદારો પાસેથી ટેકનિકલ હ્યુમન સોર્સની મારફત માહિતી મેળવી છે. અમદાવાદની છારા ગેંગના સભ્યો જેતપુરમાં જોવા મળ્યા. તેઓ આ ચોરીમાં સામેલ છે, જેથી પોલીસ છારા ગેંગની તપાસ કરતા અમદાવાદ જિલ્લાના કુબેરનગર છારાનગર સિગ્નલ ચાલીમાં રહેતો સુજીતભાઈ નારજીભાઈ ઇન્દ્રેકર અને છારાનગરની નવખોલીમાં રહેતો ચેતન ઉર્ફે ચિંટુ વિજયભાઈ ધમડે નામના બે શખ્સો આ ચોરીને અંજામ આપ્યો હોવાનું ખુલતા પોલીસે બંનેની ધરપકડ કરી છે. તેમની પાસેથી ચોરીમાં વપરાયેલ બાઇક, ચોરીની એક લાખ રૂપિયાની રોકડ રકમ કબજે કરી છે. આરોપી વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુન્હાઓ નોંધાયેલા છે. ચોરીના ગુન્હામાં ઝડપાયેલા બંને છારા ગેંગના રીઢા તસ્કરો હોવાનું ખુલ્યું છે. બંને સામે ભૂતકાળમાં અમદાવાદના નવરંગપુરા, બાપુનગર, સરદારનગર, માધવપુરા, સાબરમતી, કોટડા, રાણીપ, ગાંધીનગર, અડાલજ, નવસારી ટાઉનશીપ સહિતના પોલીસ સ્ટેશનમાં અગિયાર જેટલા ચોરીના ગુન્હા નોંધાયા છે. અમદાવાદની છારા ગેંગના આરોપીઓ બેંક, એટીએમ, આંગણિયા પેઢીના આજુબાજુના વિસ્તારની રેકી કરી મોટરસાયકલ ડિક્કી તેમજ થેલામાં રાખેલ રૂપિયાના બંડલો નજર ચુકાવી ચોરી કરતા હોવાનું આરોપીએ કબૂલાત આપી હતી.
જેતપુર સિટીના એમજી રોડ ઉપર ઈશ્વર બેચર નામની જે પેઢી છે તેના કર્મચારી સાંજે દુકાન બંધ કરી અને જતા હતા. એ દરમિયાનમાં તેમની નજર ચૂકવી અને તેમની બાઇકમાં રાખેલ થેલો બે ઈસમો મોટરસાઇકલ લઈને આવેલા અને તે ચોરી કરી અને લઈ ગયેલા હતા. જેમાં રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબીએ મહેનત કરી અને બે આરોપીઓ જે અમદાવાદના છારા ગેંગના હોય તે બંનેને પકડી અને તેમની પાસેથી સો ટકા મુદ્દામાલ રિકવર કરેલ છે. મુદ્દામાલમાં એક લાખ રૂપિયા રોકડા અને તેમણે જે ગુનામાં વાપરેલ હતું તે મોટરસાયકલ બંને કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીઓ વિરુદ્ધ કયા કયા પોલીસ સ્ટેશનમાં ગુના છે તે નોંધાયેલા?
આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ સિટીના નવરંગપુરા, ચાંદલોડિયા, ઘણા બધા પોલીસ સ્ટેશનમાં અમદાવાદ સિટીમાં ગુના દાખલ થયેલા છે, તેમજ નવસારી ટાઉનમાં આ રીતનો ગુનો દાખલ થયેલ છે.
સાહેબ, આરોપીની એમો શું હતી? ખાસ કઈ રીતે આ લોકો ચોરીને અંજામ આપતા?
આરોપીઓ ખાસ તો રેકી કરી અને બેંક હોય અથવા એટીએમ હોય અથવા તો આંગળીયા પેઢી હોય તેનાથી દૂર રહી અને રેકી કરતા હોય છે કે આમાંથી કોણ પૈસા લઈને અહીંથી નીકળવાનું છે. પછી એમની વોચ રાખી અને એમાંથી ચોરી અથવા લૂંટનો આ લોકો અંજામ આપતા હોય છે.
જેતપુર સિટી પોલીસ તેમજ મોરબીનો બંને ગુનાનો ભેદ છે તે ઉકેલો છે. આરોપીઓના નામ શું છે?
એક આરોપીનું નામ સુરજીત છે અને બીજાનું નામ છે ચિંટુ. બે આરોપીને અત્યારે હસ્તગત કરવામાં આવેલ છે.
મારું નામ હરિભાઈ જયંતિભાઈ ગોસાઈ. હું આંગળી ઈશ્વર બેચરમાં નોકરી કરું છું. એક લાખ રૂપિયા ભરેલ થેલો મેં મારી મોટરસાઇકલ ઉપર રાખી હું આંગળીયા પેઢીને શટરનું તાળું મારી બંધ કરતો હતો. બે ઈસમો આવ્યા, મુખ ડૂચડ પહેરી, બુકાની બાંધેલ હતું, નંબર પ્લેટ વિનાની મોટરસાઇકલ લઈને આવ્યા અને મારો એક લાખ રૂપિયા ભરેલ થેલો લઈ ગયા. અને મેં સીસી ફૂટેજમાં જોયું કે એ લોકો એમાં મોટરસાઇકલમાં નંબર પ્લેટ નથી અને મોઢે ડૂચો બાંધીને વયા ગયા. મેં પોલીસમાં ફરિયાદ કરી છે.
સુરેશ ભાલિયાનો report, S nine news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.